હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો હવે શિવરાત્રિ નજીક આવી રહી છે અને શંકરિયાની સિઝન પણ આવી રહી છે. તો મને થયું કે લાવો ચાલો આપણે શંકરિયામાંથી કંઈક રેસીપી બનાવીએ. તો તમે શંકરિયાનો વેલો જોયો છે કે નહીં તે પહેલાં તમને બતાવી દઉં. તો અહીંયા આ છે શંકરિયાનો વેલો, તેના નીચે શક્કરીયા આ રીતના લાગતા હોય છે. તો આજે આપણે તેમાંથી વેફર્સ બનાવવાના છીએ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે શરૂ કરીએ. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa recipe blog, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરો, તો ત્યાં પણ તમને આવા જ નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો સૌપ્રથમ મેં અહીંયા 500 ગ્રામ શક્કરીયા લઈ લીધા છે. તો આપણે તેને પહેલાં છોલી લઈશું. તો બંને બાજુથી આપણે પહેલાં આ રીતના થોડું થોડું કાપી લઈએ. તો આ જે છે તે જમીનની અંદર થતું હોય છે, એટલે તેની અંદર માટી પણ હોય છે. મેં સરસ એવા સાફ કરી અને લઈ લીધા છે. તો આમ આપણે તેને પહેલાં છોલી લઈએ. તો મેં સરસ રીતે શંકરિયાને છોલી લીધું છે, પરંતુ આપણે તેને પાણીની અંદર રાખીશું, કેમ કે તે કાળું થઈ જતું હોય છે. અને બધા જ આપણે આ રીતના છોલી લઈએ. મેં શંકરિયાને સરસ એવા છોલી અને લઈ લીધા છે અને પાણીમાં જ રાખવાના છે. હવે આપણે વેફર પાડવાનું મશીન લઈ લેવાનું. તો અમારે ઘરે આવું મશીન છે, તો આપણે આને અહીંયા મૂકી દેવાનું અને આપણે વેફર પણ પાણીમાં જ પાડીશું. એટલે આની અંદર થોડું પાણી નાખી દઉં અને પછી તેમ જ આપણે પાડીશું. તો તેની ઉપર આ રીતના વેફર પાડવાનું મશીન મૂકીશું અને આપણે તેમાંથી એક શક્કરિયાને લઈ લઈએ. પછી આપણે આ રીતના જ સીધું પકડતા જાય અને આમ ઘસવાનું. એટલે તો આ રીતના તમે અંદર જોઈ શકો છો કે બધી જ વેફર્સ પડે છે. તો આપણે પાડી લઈશું. વેફર્સને મેં વાટકાની અંદર લઈ લીધી છે અને આપણે 2થી 3 વખત આપણે ધોઈ લઈશું. તો મેં સરસ રીતે 3 વખત એવું ધોઈ લીધું છે. હવે આપણે તેને એક રૂમાલની અંદર લઈ લઈએ અને તેને લૂછી લઈશું. તો આપણે આને સૂકવવાનું નથી, ખાલી કોટનના રૂમાલની અંદર આપણે તો આ રીતના આપણે પાણી ચૂસાઈ જાય તે રીતના આપણે કરી દઈશું. પછી આપણે તેને સૂકવવાનું નથી. તો આપણી વેફર્સ એવી સરસ કોળી પડી ગઈ છે અને તેલ પણ મૂકી દીધું છે. તો તેલ પણ ગરમ છે, તો આપણે તેની અંદર તળી લઈએ. તો આ થોડું ભેજવાળું હોય એટલે થોડું તળતળ અવાજ પણ આવશે. તો હવે આપણે ગેસની ફ્લેમ ડીમ કરી અને એકદમ ધીમા તાપે ફ્રાય કરી લઈએ. તો હવે આપણો થોડો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ એવું ક્રિસ્પી પણ બની ગઈ છે વેફર. તો આપણે તેને બહાર કાઢી લઈએ. તો આને થોડો વધારે વાર આપણે થોડું રહેવા દેવું હોય પડે, કેમ કે આપણે ડાયરેક્ટલી પાડી છે, પરંતુ તમને એવું ક્રિસ્પી તો દેખાતું જ હશે, અવાજ પણ આવે છે. તો આ રીતના આપણે બધી જ તળી લઈએ.
તો આપણા શક્કરિયામાંથી વેફર્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને અવાજ પણ એવો આવતો હશે. તો આ ટાઈમ પર તમારે જો મસાલા કરવા હોય તો કરી શકો છો, પરંતુ હું આની અંદર કંઈ પણ નાખતી નથી. અને તમારે જો નાખવું હોય તો મીઠું, હળદર, ચાટ મસાલો, રેડ ચીલી ફ્લેક્સ એવું બધું તમે નાખી શકો છો. તો આજે આપણે શક્કરિયામાંથી આ રીતના વેફર બની છે, તો હું તમને થોડી ચેક પણ કરાવું. તો આ રીતના એકદમ ક્રિસ્પી બની ગઈ છે, તો બહુ મસ્ત બનતી હોય છે. તો અત્યારે શક્કરિયાની સિઝન પણ છે, તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. તો આજનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa recipe blog, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં પણ આપણે આ રીતના નવા નવા વિડીયો બનાવીએ છીએ. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.